હાલો, મૂર્તિ મૂર્તિનું ફિક્સ થઈ ગયું ને?
હા, એ બધું ડન કરી આવ્યા અમે.
આ ડોહીબાને પૂછ્યું ને, નકર આખું ગામમાં થેલે હે. હા હા હા, મેં જ કર્યું બેટા. તો ભલે, નકર ગણપતિનું આગમન પછી થાહે, પહેલા તો તમારા દેકારાનું આગમન થાહે. હાલો તો ગગલાને કહું ને કાર લઈ આવે.
અરે ના ના ના, કારની જરૂર નથી, એના માટે સ્પેશિયલ આવે જ છે.
અરે વાહ, એવું કર્યું, મજા આવી જાય હો, મજા જ આવ્યા રાખશે ને.
હા, આપણે ખાલી ટાઈમિંગ કહી દેવાનો છે, આપણી શેરીએ કઈએ પહોંચાડે.
હા તે હારું, હાલો આપણે ઘરે તો જઈએ બધા અને ફોનમાં વાત થઈ જાય. ફોન નંબર લીધું ને, કાર્ડ લીધું ને?
ના, એ તો ભૂલાઈ ગયું મારે. હાલ હું લઈ આવું હો. સારું ગગલીબેન, યાદ કરાવ્યું તમે, નકર ધક્કો થાત કેવડો ઘરેથી.
હા તે લઈ આવો, અમે ગાડીમાં રાહ જોઈશી તમારી, બરાબર? કે ડોહીમાં તમારે લેવા જવું કાર્ડ, પછી કહેતા નહીં હો મને કાર્ડ લેવા નામ મોકલી, મને તો કંઈ પૂછતા જ નથી. તમારે જવું હોય તો તમે લઈ આવો કાર્ડ. હા, કાંઈ કાર્ડ લેવામાં કોઈ ધોકા ના કરે. બોલો લ્યો, હા એટલે હા હા એવી નથી હું. ના ના, તમને પૂછવું પડે, વળી પાસે તમે કહો તો. હા ને હવે તું પાછી લપ કરતી.
જો આ રીતે આગમન થશે.
અરે વાહ, મસ્તીનો છો રથ બાકી. આ હા હા હા, એમ થાય જોયા જ કરું.
ગણપતિ બાપ્પા મોર્યા.
એ એલા, તું સ્કૂલેથી આવતો રહ્યો કે પછી સ્કૂલે ગયો જ નથી?
એ હું જાતો હતો ને તો મને આ લત્તામાં દેખાણું, તો મને એમ થયું આ થું હોય છે. થું આવ્યો ને તો ખબર પેલી આ તો ગણપતિ બાપા છે. મને બહુ દયમાં કેવા જવા દમે, મને તો સ્કૂલે જવાનું મને નથી થતું.
અરે અરે અરે, હજી તો બહુ વાર લાગશે ઘરે પોતા પોતા, ત્યાં તો તારી સ્કૂલે પતી જાહે, એટલે જઈએ જઈએ જા.
એ આમ તો અમારે રજા જ હતી, પણ છે ને ગણપતિનું ઓલું જેને દોયલું હોય ને ઓલું એ સ્પર્ધા હતી, તો એ ખાલી દેવા જવાનું છે. હમણાં જ આવતો રહું, ચપટી મારતો આવતો લઉં.
હા હારું હાલ, બધા છોકરાઓને લેતો આવજો આપણા શેરીના.
હા, એ ત્યાં દેવાનું હોય દદલી આંટી લઈ આવવાના જ હોય ને.
ગણપતિ બાપ્પા મોર્યા. હે ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો, ગજાનંદ આયો રીધિ સીધી લાયો. વાહ રે વાહ, મસ્તીનું છે હો. આજે તો કેવો મસ્ત રથ છે. કલર ઉડાડો, કલર ઉડાડો. તે હાલ હાલ આગળ હાલ, તારા કઈ હાથ થોડાક બાંધ્યા છે. ઉડાડ ઉડાડ ઉડાડ, કલર ઉડાડ. એ હાલો હાલો, ઝટકરો ઝટકરો, હાલો ગણપતિ બાપા આવી ગયા છે, આગમન થઈ ગયું છે. એ ઓલું સ્ટેન્ડ ક્યાં બનાવવાનું કીધું તો? અરે અરે અરે, હજી આ કાંઈ કર્યું નથી. હવે ગણપતિ બાપાને આપણે ક્યાં બિરાજવા? અરે અરે અરે, જલ્દી કરો જલ્દી કરો, આમ હોય કાંઈ લપરાશો તમે બધાય તો. અરે અરે, ફટાફટ કરો ફટાફટ કરો, એ રથ પહોંચી ગયો છે એને કઈ.
એ હા હા ગગલીબેન, શાંતિ શાંતિ, હજી મુહૂર્ત નથી આવ્યું.
અરે પણ આ તૈયાર તો હોવું જોઈએ ને. હવે ગણપતિ બાપા આવી ગયા, પહોંચી ગયા. જો જો જો, આપણે હમણાં જો ઓલું કરવાનું થાય એ તો પછી આપણે ઓલું હરખાઈ ઓલું સ્ટેન્ડ હોય ત્યાં આપણે બિરાજમાન કરવાના હોય ને. એ ખમો બધા જરીક છે ને, મને આમ કરવા દ્યો. હાલો તમે બે મિનિટ ત્રણ મિનિટ બહાર રહી જાઓ અને બધું સામાન ક્યાં પડે ને મને કયો. હા બસ, તમે બધા કલર ઉડાડો. હાલો ત્યાં હું છે ને અસલની ગોઠવણી કરી લઉં અહીંયા, બરાબર છે? હા એટલે હા હા એટલે નપરાત છે બધા, મારા વિના કંઈ થતું જ નથી, મારે જ બધું હાથમાં લેવું પડે. મેં કહી રાખ્યું હતું કે આ ટાઈમે બધું થઈ જવું જોઈએ, હજી નથી થયું. હાલો જો થઈ ગયું ને ડર, આટલી વાર લાગે. હા એટલે હા લપ કરતા બધા. એ આવી જા, આ તો પછી કલર ઉડાડવામાંથી નથી સમજતા. લે આવો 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 અંદર બધાય. અત્યારે ડોહીમાં પાછળ વયા ગયા, આમ તો ઊભા હારે હતા આગળ ને આગળ. કરો ને આ બધું કામ, કામ કરવામાં પાછળ. હાલો હવે ગણપતિ બાપાના એ બિરાજમાન કરીએ, ધીમે ધીમે ઓલું રૂમાલ હટાવીએ.
વાહ રે વાહ, જો તો ખરી ગણપતિ બાપા. હા હા હા, આવો આવો, પધારો પધારો ગણપતિ બાપા. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. ઘીમાં લાડુ ચોર્યા. થઈ ગયા ને સરખા એ ગગલા? હા, રેડી રેડી, સરસ. હાલો, હવે ગણપતિ બાપાના દર્શન કરીએ. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
એ આમ પાછળથી અવાજ નથી. બોલો બોલો બોલો, હાલો બધાય બોલો.
એ હું રહી ગઈ.
આ લે લે, ત્યાં બરાબર હતા, અહીંયા ત્રણ ચાર જણાની જગ્યા રોકેશ. બોલો લ્યો. હાલો, આરતી કરી લઈ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર સિંદૂર સોહે મોસ કી સવારી. પાન ચઢે ફૂલ ચઢે ઓર ચઢે મેવા, લડ્ડુ કા ભોગ લગે સંત કરે સેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સુર સામ શરણ આય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
ઓલું પાછળ નહોતું સારું લાગતું કા? હવે જો રેડી, કેવા મસ્તીનું લાગે ગણપતિ દાદા. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. આપણે છે ને રોજ એક કંઈક સ્પર્ધાનું આયોજન કરશું, બરાબર? ગણપતિ બાપા આવ્યા છે ને તો એક દી કંઈક લાડવાની રાખશું ને એક દી કંઈક શું કંઈક કહીએ આપણે. હાલો ને વિચારીએ બધે, બરાબર ને? એ મોજ કરશું. ગણપતિ બાપા મોજ જ કરાવવા આવ્યા છે. આ પાછળનું ડેકોરેશન મને મજા નહોતી આવતી. લાય તો હજી એકાદું ટ્રાય કરું. જોવો જોઈએ બધા, આ કેવું લાગે છે? અસલ લાગે છે ને તો રાખું, બાકી કંઈક બીજું ટ્રાય કરું. એક કામ કર, રોજે રોજ તું છે નવા નવા કરજે, આજે ભલે આર્યું, બરાબર છે? ઈ આઈડિયો હારો છો તમારો, મને તો બહુ ગમે ડેકોરેશન કરવું એન ગણપતિ બાપાનું. હા, ગામમાં સારું થતા જ આવડે છે, ઘરમાં ભલે ને ધબધબાટી બોલાવતી, અહીંયા તો બધાને એમ લાગશે ઓહો હો ગગલી બેન તો જો આમ તેમ ને, અને ઘરમાં ભલે ને ધબા ધબી બોલાવતી હોય. પાણી સારું થતા આવડવું જોઈએ ને, આવડે છે તમને? હા હાલો, થાવ જ છું, જાઓ હવે થાય કરી લ્યો. હવે કઈ ગણપતિ બાપા આવ્યા છે, હવે તો શાંતિ રાખ. ચાલુ કોણે કર્યું? મારા મોઢે બોલાવતા જ નહીં ખોટે ખોટું હો, મને બોલતા આવડે જ છે. આ તો તમને એમ કે ગગલી મૂંગી છે, મૂંગી રહીને એમાં તમે બધા ફાયદો ઉઠાવ્યો છે. એ હાલ ઘરે જઈને છે ને અધૂરેથી ચાલુ કરશું, અત્યારે અહીંયાથી અંદર. હા, યાદ રાખજો, જ્યાં અટકું છે ત્યાંથી જ ચાલુ થાય. હા, હવે ધ્યાન દે ના સાનમની. એ ડોહીમાં, હાલો હાલો, આરતી કરી લ્યો, નકર પાછા તમે કહેો કે મારા વિના આરતી કરી લીધી.
ગગલી, તું તો જો હાવ એકવાર બોલી એમાં તો છે ને તે મને લઈ લીધી છે. દર વખતે ડોહીમાં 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 કરીને છે ને તું મને બોલસ. હા, તો તે જો બોલો, તમને એવું થતું હતું કે મારા વિના આમ કરી લીધું, મારા વિના આમ કરી લીધું, તો અત્યારે તમને એમ થાય ને કે આરતી કરી લીધી મારા વિના, તો હાલો કરી લ્યો, હાલો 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 હાલો. ના ના ના, આમાં તો હું ભેગી બોલતી જ હતી. તો વાંધો નહીં, આ તો અમે કહીશી, બાકી તમારે વાંધો હોય તો કંઈ થાય નહીં હો. હાલ ને હવે મજાક મસ્તી કરતી ક્યારની.
ચાલો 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 હાલો, પછી છે ને ઓલી સ્પર્ધા લાગજો, બધાને દલપતિ દોરીને આવવાના હો.
હા, એટલે તારે તો શું સ્કૂલે જ દોરાઈ ગયા છે એટલે એની અહીં ચિપકાવી દઈશ કા પાછો?
ના ના ના, નવા દોલીશ.
માનું જ નહીં, તું આળસુડો રહ્યો એક નંબરનો.
એ તો અમારે ચૂલે જમા તલાવી દેવાનું હોય, એટલે અહીંયા તો નવું જ દોલવું પડે ને. આ તો મને આવલી ગયું જ ને મદદમાં પડ્યું હે, એટલે હું ફટાફટ દોલી નાખીશ એટલે તઉ છું.
કાંઈક તો હોય જ ભાઈને, એટલે હા હાલ ને વિચારશું આપણે ઘણી સ્પર્ધાઓ રાખવાની છે.
હા દદલી આંટી, પાતું પાતું કંઈક ગેમ એ રાખજો, ડેમ રમવાની હોય ને મજા આવી જાય.
એ આપણે ગેમ રમવાની રાખશું ને પહેલાં તો આપણે છે ને સ્પર્ધા કઈ કઈ રાખવાની, બધાની સીઠીઓ લઈ લઈ આવશું, બધા સીઠીઓ નાખશે ને પછી આપણે વિચારશું હું રમવું, બરાબર હે ને? બધા એને પૂછવું તો પડે ને, આપણા શેરી વસે છે એટલે. એ છે ને લાડવા બનાવવાની રાખો. બોલા ડોહીમાં જો અત્યારની બાયુને આવડે જ નહીં, એટલે છે ને એમાં તો મોટા જ જીતી જાય. હે બાયુને યુટ્યુબ તો આવડે જ છે, યુટ્યુબમાંથી જોઈ જોઈને બનાવી લે. હા, કઈ બાયુને ઓછી ના સમજતા, અત્યારની બાયુ કે છે કટાકો.
યુટ્યુબમાંથી જોઈને બધું ના આવડી જાય તો તો બધાય બધું બનાવી નાખે. રોટલી આવડે કે યુટ્યુબમાંથી જોઈને?
હા, એ વાત તો હાચી હોય, એમાં તો ગદની પ્રેક્ટિસ કરવી પડે તો જ ગોળ થાય, નકર તો ખાલી શીખવાડે ગોળ કરવાની, ગોળ કેમ કરવાની એ તો પ્રેક્ટિસ કરવી પડે ને, એમ ના આવડે કાં? બરાબર છે. હાલો, દરરોજ રાતે આપણે જમવાનું આયોજન છે, પરંતુ ખાલી જમવા નથી આવવાનું, દર્શન કરવાના છે, આરતી કરવાની છે અને બધા સાથે બેસવાનું છે. ખાલી જમવા આવશે અને જમવા આપવામાં નહીં આવે. હા, એ વાત બરોબર છે હો. સારું ચલો, આજે તો બધા જાય પોતપોતાના ઘરે અને હું મારા મિત્રો વાતો કરી લઉં. ગણપતિ બાપ્પા મોર્યા. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, રોજ અમારા ગણપતિ દાદા ભેગા આવી જાજો. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અમને જરૂર કહેજો હો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. શીતલબેન ચૌહાણ, હેતલબેન પરમાર સુરતથી, હિના વાસાની, પ્રીતિ પટેલ, રાવલ સુનીતા, રેણુકા મથાની, હિના વાસાની, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, ચેતના ચોવટિયા, ઉષા બારોટ, અજય નલૈયા, મોનિકા કાકોલત. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને તમે બધાએ ગણપતિના દર્શન કરજો. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. અને હા, તમને અમારું આ ડેકોરેશન, ગણપતિ બાપા જે રીતે અમે લઈ આવ્યા, પછી અમે આરતી કરી, તમને બધાને જોઈને કેવું લાગ્યું એ અમને જરૂર કહેજો. અને હા, હજી અમે બધી ઘણી બધી સ્પર્ધાઓ રાખવાના છે, તો તમે એ જોવાનું ચૂકતા નહીં. એના માટે બેલ આઇકોન દબાવી દો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય, નકર તમને વિડીયો મિસ થઈ જશે. બોલો ગણપતિ બાપા મોર્યા.